આજે ગીર સોમનાથ જિલ્લામાં છાપરી ગામે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી પાણી બચાવવા માટે ખૂબ મોટું એક અભિયાન ચલાવી રહ્યા ત્યારે ગામનું પાણી ગામમાં સીમનું પાણી સીમમાં અને શહેરનું પાણી શહેરમાં કેચ ધ રેન અભિયાનના માધ્યમથી આદરણીય સી આર પાટીલ સર જ્યારથી મંત્રાલયમાં એમને જવાબદારી મળી છે ત્યારથી એમણે કેચ ધ રેન કેમ્પેનથી શરૂઆત કરી આજે છાપરી મુકામે ગીર જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા અને આ વિસ્તારના જનપ્રતિનિધિઓ દ્વારા સંયુક્ત ઉપક્રમે જાફરીથી લઈ અને આજે શરૂઆત કરવામાં આવી છે મોટા પ્રમાણમાં અંતર્ગત ઘણા કામો થતા હોય પણ એક વિશેષ કામ કરી અને એક અભિયાનના સ્વરૂપમાં દરેક ગામમાં જોડી અને ત્યાંના મંદિરો એમનો પણ વિકાસ થાય સાથે સાથે ફરવાલાયક સ્થળો પણ બને એવી રીતે આ આખું એક અભિયાન છે આવનારા સમયમાં ખૂબ મોટા પ્રમાણમાં પાણીનો જથ્થો પણ અહીંયા થશે ત્યારે આ વિસ્તારના સિંચાઈ વિભાગને એમને પણ આ મદદરૂપ થશે સાથે સાથે ખેડૂતોને પણ આનાથી ખૂબ મોટો ફાયદો થવાનો છે ત્યારે હું વહીવટીતંત્ર અને સૌ જનપ્રતિનિધિઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું ગામના લોકોમાં પણ ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને જેમ જેમ બાઇક રેલી હજારોની સંખ્યામાં જવાની છે બાઇક રેલી આગળ જતી જશે એવી રીતે એમનું સન્માન થતું જશે અને લોકો પણ એમાં વધુમાં વધુ જોડાતા જશે મેં છે કે જ્યાં જ્યાં જ્યાંથી આપણે શરૂઆત થાય ત્યાં જ્યાં મંદિરો છે ત્યાં અઢી લાખ રૂપિયાના કામો એ મંદિરની આજુબાજુમાં થાય અને ફરવાલાયક સ્થળ બને એટલા માટે અઢી અઢી લાખ રૂપિયાની ગ્રાન્ટો પણ અમે આ ગામોમાં માં